હા દાસી, સુમતજી ક્યારના ભરત તથા શત્રુઘ્નને તેડવા ગયા છે, તો હજુ સુધી કેમ નહીં આવ્યો?
કહો ભાઈ સાહેબ. આવતા જ હોય એવું જ લાગે છે.
માતુશ્રીને પ્રણામ.
આપનું કલ્યાણ થાવ.
હા માતુશ્રી, અમે ઘણા સમયથી મોસાળમાં ગયા હતા એ આપ જાણો છો, અને હું મોસાળમાં ગયા એ પછી મારા વડીલ બંધુ રામદાસજી ક્યાં છે? કારણ કે આપ તો જાણો છો કે હું મારા વડીલ બંધુ રામદાસજી સિવાય એક પલ વાર પણ રહી શકતો નથી. તો હે માતાજી, મને જલ્દી કહો મારા વડીલ બંધુ રામદાસજી ક્યાં છે?
હા ભરત ભૈયા, હું કહું તે આપ સાંભળો. કારણ કે મારા પૂર્વના બે વચનો લેણા હતા તે આજે મેં માંગ્યા છે. એમાં પહેલા વચનની અંદર તમારા માટે અયોધ્યાનું રાજ અને બીજા વચનની અંદર રામને ચૌદ વર્ષનો વનવાસ આપ્યો.
અરે હાય હાય, એ આપ માતાજી શું બોલો છો? શું મારા વડીલ બંધુ વનમાં ગયા છે?
હા બેટા.
તો મારા પિતાજી ક્યાં છે?
અરે ભરત ભૈયા, પૂર્વના બે વચન લેણા હતા એ માંગ્યા, એમાં અચાનક તેમને ધરતી ઉપર પડ્યા ગયો અને તે સ્વર્ગ લોક પામ્યા.
નહીં નહીં માતાજી, એ આપ શું બોલો છો? શું મારા વડીલ બંધુ વનમાં ગયા છે? માટે હું કહું ત્યાં સાંભળો. કહે રે ભરતજી, કહે રે ભરતજી, સુનો મોરી મૈયા, રામ ને લક્ષ્મણ કहाँ ગયા ભૈયા? કહે રે ભરતજી, તે મારા ગાડે ગયા મારા ભૈયા, તે મારા ગાડે ગયા મારા ભૈયા, તે મારા ગાડે ઉઠા એ મોરી મૈયા, કહે ભરતજી, સુનો મોરી મૈયા, રામ ને લક્ષ્મણ કहाँ ગયા ભૈયા? આહા માતુશ્રી, આપ કહો છો મારા વડીલ બંધુ રામલાલજી વનમાં ગયા છે, તો મારા પિતાજી ક્યાં છે?
અરે બેટા, તારા પિતાશ્રીનું તો અવસાન થયું છે.
નહીં નહીં માતાજી, આપને શું કહ્યું મને કશું સમજાયું નહીં.
અરે બેટા, તારા પિતાશ્રીનું તો અવસાન થયું છે.
અરે હાય હાય, એ આપ શું બોલો છો માતુશ્રી? અરે પિતાજી, તમે અમને છોડી અને સ્વર્ગે ચાલ્યા ગયા. અરે હાય રે પિતાજી, તમે
શાંત થાઓ વડીલ બંધુ, શાંત થાઓ.
અરે હાય રે પિતાજી, તમે અમને છોડીને સ્વર્ગે ચાલ્યા રે.
શાંત થાઓ વડીલ બંધુ, શાંત થાઓ.
વયો ગયા બનો કેમ રે થાશે, અમતણી ગતિ ધીરે થાશે રે.
શાંત થાઓ વડીલ બંધુ, શાંત થાઓ.
અરે હાય રે પિતાજી, તમે અમને છોડીને સ્વર્ગે ચાલ્યા રે.
શાંત થાઓ વડીલ બંધુ, શાંત થાઓ.
મને યાદ કરી હારે હાથ
શાંત થાઓ વડીલ બંધુ, શાંત થાઓ.
રામ રામ બંધુ વન મારે ગયા, અયોધ્યાનું સુર રે.
શાંત થાઓ વડીલ બંધુ, શાંત થાઓ.
હાય રે પિતાજી, તમે અમને છોડીને સ્વર્ગ.
જાય રે. જાણતા જાઓ અમારું જાણતા. આહા માતુશ્રી,
તો બેટા,
મારા વડીલ બંધુ રામલાલજીએ અયોધ્યાની ગાદીને કલંક લાગે તેવું શું કામ કર્યું તે મને કહો.
અરે બેટા, તારા પિતા શ્રી પાસે પૂર્વના બે વચન લેણા હતા, એમાં તારા માટે રાજ માંગ્યો અને રામભાઈ માટે ચૌદ વર્ષનો વનવાસ માંગ્યો.
અરે માતાજી, એ આપ શું બોલો છો? આપ ક્યાં જાણતા નથી કે મારા વડીલ બંધુ રામલાલજી સિવાય હું એક પલ વાર પણ રહી શકતો નથી, તો હું ચૌદ વર્ષ એમના વગર કઈ રીતે રહી શકીશ? આહા માતા, આ જન્મ મારો વ્યર્થ ગયો હે માં.
તો બેટા,
એ ધીક ધીક વ્યથા અવતાર રે, અમારા બંધુ ગયા વનવાસ. ધીક ધીક વ્યથા અવતાર રે, મારા બંધુ ગયા વનવાસ. આહા માતાજી,
તો બેટા,
મારા વડીલ બંધુ ચૌદ વર્ષ વનની અંદર આ વનના દુઃખ વેઠે અને હું અયોધ્યાની અંદર રાજગાદી મારા માટે શા માટે માં? તમે ક્યાં જાણતા નથી કે હું મારા વડીલ બંધુ સિવાય એક પલ વાર પણ રહી શકતો નથી, તો ચૌદ વર્ષ મારા માટે કેમ જશે માં? હું રહ્યા ભાગી જવાય પરાજી, આજ નહીં આવા. આય હવે મને લાગી સદનમાં, આય હવે મને લાગી સદનમાં, મન માય રે. અરે બેટા, હવે વિલંબ ન કર અને રાજગાદી સંભાળી.
મારા મહામાતાજી,
તો બેટા.
મારા વડીલ બંધુ રામલાલજી ચૌદ વર્ષ વનમાં ગયા છે અને એનો પાપ તમારા શિરે રહેશે. માં, તમને ક્યાં ખબર નથી કે હું મારા વડીલ બંધુ સિવાય એક પલ વાર પણ રહી શકતો નથી. તો હવે હું તમને શું કહું? તમે તો કાળી નાગણ થઈ અને તમારા બેટાને ડંખ દીધો, માટે તું માતા કહેવાને લાયક નથી. એ ઠીકા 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 ઠીકા. અરે બેટા, તારા માથેરા મારી
જય હો.
અરે સગણી, તે તો કાળી નાગણ થઈ અને મારા પિતાને ડંખ માર્યો અને મારા પિતાનો પ્રાણ લીધા છે, માટે સગણી તું માતા કહેવાને લાયક નથી.